એનું ઓપરેશન કરાવ્યું માહી?
વેલનું ને મોતિયાનું એક આંખમાં બે ઓપરેશન છે બધા. તો ચશ્મા.
માહીન તો ચશ્મા પહેરાવ્યા.
ચશ્મા પહેરે કેવો લાગે માહી?
હાલ લાગે ચશ્મા પહેરા, હાલ લાગે માહી?
હા હા લાગે. હા, પેલા મને પાવન હોય તો તમે પકડતો ને કહેતા કે ઓલા કાદમ નો ગળી.
કાંઈ નહીં. વાલા
એ વાહ, ધોઈ ધોઈ મારે કઈ દુખવા.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે સવાર સવારમાં બ્લોગ મેં ચાલુ કર્યો ને મારા મોટા ભાઈ તો અમદાવાદ ગયેલા હે, એટલે બ્લોગ તો મારે ને રૂપા ભાભીને તાસ બનાવવાના હે. ને બા તો અત્યારમાં અરે વાહ વાત સીન નીરવા મીડા કા બા?
નીરું પડે બધા સાહેબ.
હા તો બા સન ને એવું નીરે હે.
કાલે આવ્યા હતા, કાલે નીરું પડે ને
હમ હે રૂપા ભાભી અંદર કંઈક કામ કરતા છે, આપણે આગળ જોઈ. તો ફાઇનલી જો આપણે ઘરમાં આવી જશે ને રૂપા ભાભી શું કામ કરો?
રોટલા તો અત્યારમાં ખાવું હોય તો રોટલા ન કરવા પડે.
રોટલા. હમ
બપોરના પછી ને અત્યારે અત્યારના અમારે અત્યારે ખાવાનું, અમે ત્રણ ચાર જણા અત્યારમાં ખાવાનું હોય ને, બપોરે ખાવાનું. તમે અત્યારમાં થોડાક રોટલા કરી નાખીએ ને એવું હોય.
અચ્છા.
તમે ઊભા થઈ ગયા, તમારે થઈને કામે જવાનું હોય કા?
હમ હમ
મારે તો કઈ કામે જવાનું હોય નહીં, મારે તો ઘેર ઘેર રહેવાનું હોય.
આ તો આપણે બેને જ બ્લોક બનાવવાનું છે કા? મોટો ભાઈ તો અમદાવાદ ગયેલા છે.
હા હા, તો બેને જ બ્લોક બનાવવાનું છે. આખો દી આપણે બેને જ બનાવવાનું છે.
હમ તો રૂપા ભાભી જો રોટલા કરે છે. શાક ના બનાવવાનું? હા
પણ હમણાં નહીં, પહેલા રોટલા કરી નાખો, પછી આ શાક બનાવશે. અહીં સુલે ગેસ નહીં બનાવશે, સુલે મીઠું લાગે.
હા. તો એવું હાલે ને હવે આપણે જઈ કારખાને, નકર મોડું થઈ જાય છે પાછું.
બેનને ડાંભાની કઢી કરેલી છે. તમારે બેનને ડાંભાની કઢી ન ભાવે તો બેન જાય શું કરે? બેન
ડુંગળીનું શાક બનાવું
ડુંગળીનું શાક બનાવો. કેમ કઢી ના ભાવતી?
નહીં.
મેહુલભાઈ તમને ભાવે કે?
કઢી ભાવે, કઢી ભાવે, ડાંભા ન ભાવે.
હે ન ભાવે? તમારે બેન તો શાક બનાવીને પછી નિરાંતે ખાય. તો અમે જરીક શાક ને કેવું મસ્તીનું શાક બનાવે.
ને જો જમીન વિયાવા છે ને આજે અમારે જવાનું છે માસીની ખબર કાઢવા જનકભાઈ નાના ઘેરે. તો રઘુભાઈ આવે છે કા રઘુભાઈ?
હા
જવાનું માસીની ખબર કાઢવા?
હા.
તો રઘુભાઈને મારે ને બાને જવાનું છે. તો માળમાં જવાનું છે ને રૂપા ભાભીને આવવાનું છે કે ને આવવાનું એમ આપણે પૂછી લઈએ. તમારે આવવાનું છે કે રૂપા ભાભી?
ગાડીમાં હમાય નહીં, નકર હું તો સોટી જાઉં.
હા હાલો ને હાલે નું યાદ આવી તો
હા તો હાલ કેટલો આગો પડી જાય ના, થાકી જાય હાલીને પૂગીને તો થાકી જાય, એટલે હાલીને ના આવું.
કાંઈ ન આખું પડે.
હું જ હમણાં જઈ આવી કે ને એટલે તમે જઈ આવો પાછું, પછી હું જઈ આવી.
હું તો હમણાં જી નહીં તો આપણે જી આવી. આજ તમારે આવવાનું ને માળમાં
મારે બેન આવું જોઈએ ને માહીને ખબર કાઢવા.
ખબર કાઢવા? તો હવે હાલો ભાઈ, રઘુભાઈ ગાડી કાઢી લીધી છે તો હવે જાય ડાયરેક્ટ માળમાં. તો ફાઇનલી જો માહીની વાલે પૂગી જા. કેમ છે માહી તમને હવે?
માહીને સારું છે બટા, તો ચશ્મા.
માહીન તો ચશ્મા પહેરાવ્યા.
ચશ્મા પહેરે કેવો લાગે માહી?
હાલ લાગે ચશ્મા પહેરા, હાલ લાગે માહી?
હા હા લાગે. હા
કાંઈ નહીં.
ચશ્મા હાલ લાગે, દુઃખ હાલ લાગે મારી,
હા
હે નહીં, દુઃખ તો ના લાગે પણ શું કરું?
દુઃખ હાલ લાગે.
તો જો માહીન ખબર કાઢી લીધી કાબા?
માહીન હે ને એનું ઓપરેશન કરાવ્યું એમ તો પૂછ.
એનું ઓપરેશન કરાવ્યું માહી?
વેલનું ને મોતિયાનું એક આંખમાં બે ઓપરેશન છે બધા.
એવું છે?
તો
તો જો આજ માહીન ખબર કાઢવા આવી ગયા ને આવ્યા હતા તો બાલુ મમ્મી નહીં આવેલા હતા કા બાલુ મમ્મી?
ઈ તો હવાર ના આવ્યા.
હવાર ના આવેલા છો?
તો ખાઈ હોય તો લીધું.
સોની તું કે ના આવેલ છો? હા, તો આપણે હંધાઈ ડોડા ખાતા હતા
મહાન
ને મહા જો આયા બેઠા.
બસ અમે બેઠા બેન.
સારું હે ને?
હવે તો સારું હોય ને અમારે તો. તારી માહીનું ઓપરેશન કરે પછી સારું
હમ <laughs>
નગર નહોતું સારું એમ કહેતો બેન,
ધક્કા ખાય કરે.
હે,
નગર નહોતું સારું કી
નકર નતો સારું.
તારી માહીને દુઃખ ઓલો કોઈ એમ કે મારે ઓપરેશન કરાવવા લાવું તો હું સારો થાઉં તો અહીંયા લઈ જાઉં ને, મને તાવ આવ્યો તો હવે તો સારું થઈ જાય ને.
તમને તાવ આવ્યો? હવે સારું થઈ જાય ને? હે ને જો આ હંધે બેઠા ને જે આપણે આશુબેન દેખાડી, પણ આશુબેન હજી કઈક કામ કરે છે તો પછી જઈએ આશુબેન પાસે. તો આશુ જો આયા આયા માર બેન ખબર કાઢતો હે બસ.
અહીંયા કાઢું ભાઈ, અહીંયા તો મારા માને એકલા મેકી નવાઈ ની ઘરનું કામ હોય તો પછી માસી
હમ
એમ બેન માહીન માહીન ઓપરેશન કરાવ્યું બેન
અહીંયા આવ્યા તે અહીંયા અહીંયા ખબર કાઢ લે.
હમ
તો બસ એકલી માથે કામ હોય તો કારે ના આવે.
હમ આ એ કાઢ લેવાનું હોય ક્યાં ઘરે આવી એવા કે ને?
એટલે અહીંયા કાઢ લેવાનું તેમાં મળશે ને અમારા માને સારું થઈ જાય કે
હમ
પછી માં દીકરી આવશે
પછી આવીશું માહીને ખબર કાઢવા.
હમ હમણાંથી ને અમે આવીશું ઘરે એક વાર આટો મારવા ને આવી હમણાંથી કા
બે ત્રણ મહિના થઈ ગયા પછી હજી મહિના પછી આવી હવે બેન.
પછી આવી.
હા, તમારા માને સારું થઈ જાય એમ.
હા તો પછી આવે. બાલુ મામી નહીં ને આવ્યા બા કા?
ત્યાં ખબર કાઢી લીધી.
બાલુ મામી તો એક વાર આવી જાય પણ સોની ને આવી એક વાર.
સોની ને આવે, સોની ને તાવ આવ્યો ખબર છે?
હમ હે
હા, મને તાવ આવતો
સોની ને બસારી કેટલા તમને તાવ આવ્યો?
તે આપણે જ્યાં નતા.
હું તો કાંઈ ગઈ નહીં,
હું તો આવી આવી કે
એ
હું તો કાંઈ ગઈ નહીં.
હા એ પીએ પછી એક વાર આવી જાય એટલે હાલે કામ આવે
પછી મને તાવ આવતો હોય. હું તો દવાખાને લઈને ગઈ હો, હું દવાખાને લઈને ગઈ સોની તો
સની ને હું એક વાર જઈ આવી એટલે હાલે કે.
હાલે
તો જનકભાઈ દૂધ લેવા ગયેલા હતા તો સા આવી ગયા.
એ ભાઈ દૂધ લેવા નતો ગયો હું.
તો હું લેવા ગયા?
હું આવ્યો સા નતો બનતો, આને લીલાને લેવા જતો.
હા ઠીક, એ લીલાભાઈ લેવા ગયેલા હતા બા.
ભાઈ દૂધ તો સવારમાંથી લઈ આવ્યો.
મને એમ થયું કે તમે ગામમાં જતા અમે આવ્યા હતી દૂધ લેવા ગયેલા છે.
હા, એ ગામમાં જતો પણ હું આવ્યો તો સા બનતો હતો, દૂધ તેથી લેવા ગયો.
હા તો ઠીક હાલ હશે હશે.
હું કરું ભાઈ, લ્યો આવું છે બધું. એ સા ઢોળે
તો જનકભાઈ જો સા પીવા મીડા કા? પેલા મને પાવાનું હોય તો તમે પીવા મીડા.
પીવી લઈને આમ જો આપણે એમ બેન કીધી
તે હવે હું હવે આપણે સા પી લઈ. આશુબેન મસ્ત મસ્ત ચા બનાવી તો પી લઈ.
ખબર બેન નેવરી થઈ જોઈ છે.
હા તે હવે
સા બરાબર કીધું પકડ કઈ હું પાઈ થોડી
બસ બસ
પર લાટ ન દેવાય, લાટ સા ન પીવાય, મારે જેવી થઈ જાય.
આજે થોડાક જ પીધો મને.
તો હવે આપણે માસીના ઘરેથી વી આવ્યા છીએ ને ઘરે આવીને આપણે તો નાઈ નાઈ ખાઈ ફ્રેશ બ્રેશ થઈ જશે ને અમારા બા અને અવિનાશની તો
મકાઈ ખાઈ ભાઈ, મકાઈ મારા મારા હાથમાં ગઈ ગયો ભલા.
હે હા જો જો અવિનાશભાઈ ની તો અમારે મકાઈ ખાય છે.
હા હા,
અને હવે પોગી જશે આપણે ઘેરે.
રામ જયપાલભાઈ શું હે ભલા?
અને અમારા જયપાલભાઈ જો શું ખા જયપાલ, શું ખા?
ખાવા દૂધ.
હે હે
ડોડો ખાવા હાલો બધા કે.
લે આને હું ભાઈ ઉતાર આને જો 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 મારા અવિનાશભાઈ જો કે મકાઈ ખાઈ દો.
અમારા અવિનાશભાઈ તો મકાઈ ખાય નહીં, મકાઈ બગાડે હે.
ભલો. હા, આમ જો તો ખરી, પણ હાથમાં નહીં હતો જો.
એને બાપા ફરવા ગયેલા હે કે એટલે આંખ મને તો હું છોકરો એને એમ થાય કે મારા બાપા ફરવા ગયેલા હે એમ કા કા.
ભલા. હા હા એમ કે કાકા ને. હા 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 હા.
આપણે હવે ઘરે પગી જશે ને જયપાલભાઈ ને બધા હે કે હે ભેગા તો હવે નાઈ નાખ્યો, નાઈ આવ્યો હતા તો બધા મકાઈ ને એવું ખાધા. હા.
તો ફાઇનલી Family આપણે જો કારખાને લેવી આવ્યા છીએ ઘરે ને તો તમારે અવિનાશભાઈ વાટ જ જોઈ રહ્યા કા બા?
તો તને ભાઈ તો કેવો એમ ભરત દોડવા મળ્યો.
દોડતો દોડતો પાસે આવ્યો કા?
હા, બહાર એક દરેક નો માય જો ભરા જો તું ભરા.
હજી કેટલા દાંત કાઢે ને સાંભા બધા બેઠા કા સાંભા?
ઈ હા, અમારે શું કામ હોય હે બેન?
ને આ જો આ ખાલી સાયકલ લકાર આમ જો બા.
હું છે ને ઈ સામે બેહાડવું તો ધોરો મળે વાહે કેટલું ધોરવું.
બેન એકદમ તને હકારીને તો જોઈ જો.
હાલ બેહાર હાલ હાલ તને બેહાર હાલ હાલ
હા તો આપણે હકારીને જઈએ, આવડે તે બહુ થોડી એમ.
આ જો, આ જો, આ જો દે બેન, તાર દીકો આગળ જો બેન કેટલો સાયકલ આપે ઈ હો.
હાલ. આમ જો હો, આમ જો તો વાહ, આમ જો દીકો બેહી ગયો તા ના, આમ જો તો વાહ, આમ જો
હા
જો દે આગળ જો દે.
વાહ, આમ જો તા લે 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 લે.
આખો તો આપણે આ તો લે
બરા
પકડતો ન કે કે ઓલા કાદમ નું ગળી
પણ છે ને એ વાહ ધોઈ ધોઈ મારે કરે દુખવા મને તો
એવું છે.
તો આમ ભલે હાથે વળી જાય એનો વાળ દે જો. બરા.
કેટલો બાંબુ નાખે. જો અવિનાશભાઈ તો અહીં રમે છે, એને અવિનાશને બહાર રમાડે તો હું હવે અંદર જાઉં જોવા હું હું કામ બાકી છે એમ. રમર વિનતું તો હાલા જાય છે અંદર. હું કામ કરતા હા વિનતું તમે? શાક શેરવતા હા? એમાં ગેસ ઉપર હું મૂક્યું? એમાં શીરા નહીં શું લેતો લે તાવડી મંડાઈ ગઈ. હું તાવડી માંડી દીધી, વિનતું શાક એ કરી નાખ્યું, શીરા બાફા મૂકી દીધા ને આપણે કાંઈ કામ નતા કરતા, આપણે તો અવિનાશને રમાડતા હા કીવાના. તો ઘડીક વાર બહાર જાય આટા મારવા. ના અમારા અવિનાશભાઈ રમ્યા. આજ હવાર દિવસે અમારે ગોદીબેન ઘેરે જ હતા ને એને પૂછવા જાય હું કામ કરવા ગયેલા તો વારી એમ. તો જાય આવી જા ગોદીબેન ને ઘેરે. હે ગોદ નણાઈ ગયો
નળવા ગયા હા તો નણાઈ ગયું ને વઢાઈ ગયું ને હલોય ભમી નાખ્યો.
લે તમે બહુ ઉતાવળ નાખી, પાકી ગઈ તમારી બાજરી?
અમારે પાકી જાય, તમારે વાહે છે એવી.
હા અમારે તો કઈ પાકી નહીં,
હા તો ખબર ન પડે કે હાલો વેલા હજારી કોણ બેન સુરત એક દવા ગયા.
નહોતી ખબર ને અમને.
હા કે નળવા ગયા,
હું કઈ હવા દેતા ને આવ્યા જ નહીં ઘેરે.
ખાવા આવ્યા હતી, ખાઈને તરત ગયા. હા
તો આ
હું તો આવીશું ગોતી કારખાને.
બેન તો આવી છે તે બેન આવે ને રોટલા ઘડશે આખરી હવે.
હે હા બેન આખરે રોટલા કરશે અહીંયા.
હા તે કરી હાલો ને
દોવાનું છે, ગા દોવાનું છે,
પૂળા ને એવું છે.
ઠેક
એવું કામ છે કે બેન કરશે રોટલા આવે.
હા તો તમે તારે માંડી જાવ, બેન રોટલા કરશે.
હા રોટલા કરશે બેન.
ને આયેલા તમે નીન લીન વી
બેન ને છે ને ગોદી બેન ઓલી મસ્તીના રોટલા થાય એટલે બેન ગોદી બેન રોટલા કરશે. ના મારે જાય જયપાલ ભાઈ તો શું કરે તું? હે
આ છે તોડ તો હઈ રમેશભાઈ નીન લાવ્યા કે નહીં તી.
શું છે? હા ઠેક. આ તો મેન બેન આખો બલક પૂરો કરી નાખ્યો કા બેન?
હા આખો બ્લોગ આજ મેં ને રૂપાભાઈ બનાવ્યો, કારણ કે મોટા ભાઈ તો અહીંયા હે નહીં, એ અમદાવાદ ગયેલા હે. બહુ ખાસ મજા ના આવે કા વિડીયો બનાવવા.
આપણને બનાવવું ન હાલ લાગે ને ને એને ઘરે આપણને બોલતાય ન આવડે.
હા મોટા ભાઈ હોય તો
એને કેટલું કેટલું બોલે જાય એટલું બધું આપણને બોલતા આવડે.
હા મોટા ભાઈ વિના બ્લોગ બનાવવાનું બહુ મજા ના આવે, પણ તોય બ્લોગ આખો મેન રૂપાભાઈ બનાવ્યો એ કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો.
ને આજનો વિડીયો બસ અહીંયા સુધી. તે વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.